ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે આઈપીસી કલમ ત્રણસો છોતેર એક એફ વગેરે જુદી જુદી કલમ દૂર કલમો અનુસંધાને અને આ ગુનાની તપાસ પ્રથમથી જ અમારા મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આઈયુસીએ ડબલ્યુ ના મહિલા પીઆઈ રાઠોડ સાહેબ ચલાવી રહ્યા છે અને આ ગુનાના કામે જે નાસ્તા પડતા આરોપી હતા તેને પકડવા માટે જુદી જુદી ટીમો મોકલેલી હતી અને આ અનુસંધાને એલસીડી પીઆઈ રાજકોટ ગ્રામ્યના વડોદરા સાહેબને હકીકત મળેલી જેઓને અટક કરી ભરૂલી ટોલ કેથી તેઓને બે આઠ બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવેલા મધુભાઈને અને મધુભાઈએ આ ભોગ બનનાર સંબંધ અગાઉ હતા એવું એને કબૂલ કરેલું છે જે અનુસંધાને એની ધરોસો અટક કરવામાં આવેલી છે તેઓના ચૌદ દિવસના રિમાન્ડ માગેલા જેમાંથી તેઓને દિન બેના રિમાન્ડ મળેલા જે અનુસંધાને રિમાન્ડ દરમિયાન અમારા જે મહિલા પીઆઈ છે તેઓએ આ કામે સુરત તથા આજુબાજુ તપાસ કરેલી અને આ કામે વધારે પુરવઠો મેળવવા માટે ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા આમ ટૂંકા ગાળામાં આ આટકોટ પોલીસ સ્ટેશનના જે દુષ્કર્મની જે છે ફરિયાદ એના અનુસંધાને તમામ આ જે આરોપી છે મધુભાઈ તેઓને અટક કરવામાં આવેલા છે અને બીજા એની સાથે કોણ કોણ ને શું શું છે કેવી રીતે ભાગ ભજવો બી અનુસંધાને પણ આ બાબતે હાલે તપાસ ચાલી છે પરેશભાઈને લઈને જુદી જુદી ચાર ટીમો ચાર થી પાંચ ટીમો આ કામે લાગેલી છે અને તેઓના ઘરે તથા આશ્રય સ્થાને વગેરેમાં આ બાબતે તપાસ કરવામાં આવી છે આરોપી મધુ ટાટાની પકડાયો એ પહેલા એને એક વિડીયો વાયરલ કરેલો હતો અને પોતાના ઉપર